સમાચારમાં આગળ વાત કરીએ નખત્રાણાની, તો નખત્રાણા તાલુકાના બાડીયારા ગામે ગેરકાયદેસર ગામના સીમ વિસ્તારમાંથી બેન્ટોનાઇટ મેટલ ઉપાડવામાં આવેલ છે. જી હા, લાખોની ખનીજ ચોરી થઈ છે તેની તપાસ થાય તો મસમોટો કૌભાંડ બહાર આવે. અગાઉ સરકારી અધિકારીઓ અમુક શખ્સોને ચોરી કરતા ઝડપાયા છે અને ચોરી કરતા ઝડપ ઝડપ્યા હતા અને તેમના પર કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. જેમ તેમ છતાં હજી પણ માથાભારે તત્વો દ્વારા ખનીજ ચોરી થઈ રહી છે. માથાભારે તત્વો હોવાના કારણે કોઈ પણ ગામના લોકો બોલી શકતા નથી. આ તપાસ થાય તો લાખો રૂપિયા સરકારના તિજોરીમાં આવક થાય. અત્યારે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. જો આ તપાસ જલ્દી હાથ ધરવામાં આવે એવી સ્થાનિક લોકોની પણ માંગ ઊભી છે.
માથે નીચે ના રહો ને બાંધ હરી.